ગુજરાતમાં આવનારા દિવસોમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં ખૂબ જ ભારે વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ આપવામાં આવી છે. ત્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતાઓ અને ચેતવણી આપી છે. ત્યારે હવામાન વિભાગના નકશા પાસેથી સમજીએ કે ગુજરાતમાં આવનારા દિવસોમાં કેવો વરસાદ પડશે, કયા જિલ્લાઓને ખતરો આપવામાં આવ્યો છે, કયા જિલ્લાઓને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને કયા જિલ્લાઓમાં ખૂબ જ ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે અને જ્યારે કયા જિલ્લાઓમાં જે છે તે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે તે હવામાન વિભાગના નકશા દ્વારા સમજવાનો પ્રયાસ કરીએ. તો જો હવામાન વિભાગના નકશા પર નજર કરીએ તો છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ કયા જિલ્લાઓમાં પડશે, ભારેથી અતિભારે વરસાદ તે જોવા જઈએ તો દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ આ જિલ્લાઓમાં જે છે તે છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. પોરબંદર, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠા આ બધા જિલ્લાઓમાં જે છે તે ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. આણંદ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, ખેડા, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, દાહોદ આ બધા જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. જો વાત કરવા જઈએ કે છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદ કયા જિલ્લાઓમાં પડશે તો ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરત, નવસારી, દમણ અને વલસાડમાં જે છે તે ભારેથી અતિભારે વરસાદ છૂટાછવાયા સ્થળોએ પડવાની સંભાવનાઓ જે છે તે હવામાન વિભાગના નકશા દ્વારા દેખાડવામાં આવી રહી છે. ત્યારે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ ક્યાં પડશે? અતિ ભારે નહીં, ખાલી ભારે વરસાદ જે છે અત્યારે એકમાત્ર જિલ્લો છે કચ્છ, જ્યાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડી શકે છે તેવી શક્યતા જે છે તે હવામાન વિભાગના નકશા દ્વારા આપવામાં આવી છે. ત્યારે ઘણા એવા સ્થળો છે ગુજરાતમાં જ્યાં ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવનાઓ જે છે તે હવામાન વિભાગના નકશા દ્વારા આપણે જોઈ શકીએ છીએ કે ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. આ છે ગઈકાલની આપણે વાત કરી કે 25 તારીખે ગુજરાતમાં કેવો વરસાદ હતો. જો વાત કરવામાં આવે કે આજે ગુજરાતમાં કેવો વરસાદ રહેશે તો આજની સ્થિતિ પર નજર કરીએ કે આજે ગુજરાતમાં કેવો વરસાદ રહેશે તો છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ કયા જિલ્લાઓમાં ખૂબ જ અત્યંત ભારે વરસાદ પડી શકે છે જો તેના ઉપર નજર કરવા જઈએ તો ભરૂચ, વડોદરા, ભાવનગર, અમરેલી આ એવા જિલ્લાઓ છે જ્યાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગના નકશા દ્વારા. આજે 26/8/2024 એટલે કે આજે જે છે તે આ જિલ્લાઓમાં ખૂબ જ અત્યંત ભારે વરસાદની સંભાવનાઓ હવામાન વિભાગના નકશા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. સુરત, નવસારી, દમણ, વલસાડ, દાદરા અને નગર હવેલી આ એવા જિલ્લાઓ છે જ્યાં ખૂબ જ ભારેથી અતિ ભારે વરસાદ, અત્યંત ભારે વરસાદ પડી શકે છે. જો વાત કરવામાં આવે કે છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદ કયા જિલ્લાઓમાં પડશે તો કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ આ એવા જિલ્લાઓ છે જ્યાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. તમે જોઈ શકો છો, હવામાન વિભાગના નકશા પરથી આપણે સમજીએ કે અત્યંત ભારે વરસાદ જે છે તે આજે ગુજરાતમાં અમરેલી, ભાવનગર, ભરૂચ, વડોદરા, સુરત, નવસારી, દમણ અને વલસાડ આટલા જિલ્લાઓને બાદ કરતા ગુજરાતમાં બધા જ જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદ જે છે તે પડી શકે છે. એટલે કે આજે ગુજરાતમાં જે છે ખૂબ જ વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ આજે પડી શકે છે. તો આજે ગુજરાતમાં જે છે આખા ગુજરાતભરમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. આપણે એવા જિલ્લાઓ પણ જોયા જ્યાં ખૂબ જ અતિ ભારે, અત્યંત ભારે વરસાદ પડવાની સંભાવનાઓ હવામાન વિભાગના નકશાએ વ્યક્ત કરી છે. ત્યારે હવામાન નિષ્ણાંત paresh goswami પાસેથી સમજીએ કે તેમણે પણ કયા જિલ્લાઓમાં ભારે વરસાદ પડશે, અત્યારે એક સિસ્ટમ સક્રિય થઈ રહી છે તેના વિશે paresh goswami શું કહી રહ્યા છે.
રાજ્યની અંદર અત્યારે 24 ઓગસ્ટથી લઈને 30 ઓગસ્ટનો એક સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે. છેલ્લા 2 દિવસથી ઘણા બધા વિસ્તારોમાં વરસાદો પડી રહ્યા છે. એમાં આજે 25 ઓગસ્ટને વાત કરવા જઈએ તો આજે જે બંગાળની ખાડી તરફથી જે લો પ્રેશર ગુજરાત તરફ આવતું હતું એ અત્યારે મધ્યપ્રદેશના પશ્ચિમ છેડા સુધી આવી ગયું છે, એટલે કે ગુજરાતથી ખૂબ નજીક પહોંચી ગયું છે. અત્યાર સુધી એ લો પ્રેશરની કેટેગરી હતી. આજે વહેલી સવારે એ Well Marked Low Pressure બન્યું અને અત્યારે એ ખૂબ શક્તિશાળી ડિપ્રેશન બની ચૂક્યું છે અને આ ડિપ્રેશન છે એ હજુ પણ ખૂબ મજબૂત બને તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. અને આ ડિપ્રેશન છે એ હવે આજે 25 ઓગસ્ટના રોજથી આપણી ઉપરથી પસાર થવાનું છે અને સંપૂર્ણ પસાર આપણી ઉપરથી થશે ત્યારે લગભગ 30 ઓગસ્ટ સુધી આ સિસ્ટમ આપણી ઉપરથી પસાર થવામાં સમય લેશે. ખૂબ ધીમી ગતિએ આપણી ઉપરથી આ સિસ્ટમ પસાર થવાની છે અને ખૂબ મજબૂત બની અને પસાર થવાની છે. એટલે આજથી લઈને રાજ્યની અંદર અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને આજે ગુજરાત રિજનના તમામ વિસ્તારો, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત, એ તમામ વિસ્તારોની અંદર મધ્યમથી ભારે વરસાદ અને અમુક વિસ્તારની અંદર અતિ ભારે વરસાદ પડી શકે છે. જેમાં ખાસ કરીને અમદાવાદ, ગાંધીનગર, આણંદ, નડિયાદ, બરોડા, છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, મહીસાગર અને સુરત જેવા વિસ્તારો છે કે જેની અંદર ભારેથી અતિ ભારે વરસાદો છે આવનારા 24 કલાકની અંદર નોંધાઈ શકે છે. જોકે ઉત્તર ગુજરાતના પણ અમુક વિસ્તારો એવા છે જેની અંદર સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણ જિલ્લો છે એની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ છે. સૌરાષ્ટ્રની અંદર આમ જોવા જઈએ તો આવનારા 24 કલાકની અંદર 5થી લઈને 7-8 ઇંચ સુધીના વરસાદો છે એ સંભવ છે. ધીમે ધીમે જેમ સમય પસાર થતો જશે એમ સિસ્ટમ સૌરાષ્ટ્ર ઉપર પણ નજીક આવશે, એટલે સૌરાષ્ટ્રમાં પણ આવનારા દિવસની અંદર અતિ તીવ્રતા સાથે અતિ ભારે વરસાદની શક્યતાઓ છે. ખાસ કરીને આ જે સિસ્ટમ છે એ સંપૂર્ણપણે આપણી ઉપરથી પસાર થશે એટલે જે વિસ્તારોની અંદર અતિથી અતિ ભારે વરસાદ પડે ત્યાં લગભગ 15 ઇંચ આસપાસ અથવા તો અમુક વિસ્તારની અંદર 15 ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડી શકે છે. અત્યારે આ સિસ્ટમ મજબૂત બનીને ડિપ્રેશન બની છે અને હજી પણ આ વધારે સ્ટ્રોંગ બનવાની છે અને આ સિસ્ટમનો ઝુકાવ છે એ દક્ષિણ પશ્ચિમ તરફ છે, જેને કારણે અમુક જગ્યાએ થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ થશે. એટલે વરસાદ પડતા હશે એ વિસ્તારોની અંદર ખૂબ પ્રમાણમાં ગાજવીજ જોવા મળશે અને પવનની સ્પીડ છે ઓગસ્ટ મહિનામાં વરસાદ દરમિયાન નોર્મલી 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકની હોય છે, પણ આ સિસ્ટમ એટલી મજબૂત છે જેને કારણે પવનની સ્પીડ વધી અને 30થી લઈને 35 કિલોમીટરની ઝડપ થઈ જશે અને અમુક વિસ્તારની અંદર 35 કિલોમીટર કરતાં પણ વધારે ઝડપથી પવન ફૂંકાઈ શકે છે. એટલે આવનારા જે 3 દિવસ છે, જેમાં આજે 25, 26 અને 27 ઓગસ્ટ એમ 3 દિવસ સુધી રાજ્યના અનેક વિસ્તારોની અંદર ગાજવીજ અને પવન સાથે ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ છે. ખાસ કરીને આ જે વરસાદની સિસ્ટમની અંદર જોવા જઈએ તો કોઈ પણ વિસ્તારો છે એમાં કોઈ પણ જિલ્લાઓ છે બાકાત રહેવાના નથી. આ સાર્વત્રિક રાઉન્ડ છે. 30 ઓગસ્ટ સુધીમાં લગભગ તમામ વિસ્તારોની અંદર વરસાદ પડશે. જે વિસ્તારોમાં ઘણા સમયથી વરસાદ ન હતો, વરસાદથી વંચિત હતા, એવા વિસ્તારોની અંદર પણ સારા વરસાદ પડવાની શક્યતાઓ છે. કુવા બોર છલકાઈ જાય, ડેમની અંદર નવા પાણી આવે, આવા વરસાદોની પણ શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને અત્યાર સુધી જે નબળા રહ્યા છે, પ્રોપર રાજકોટ હોય, જસદણ, વિછિયા, પાળિયાદ, બોટાદ જિલ્લો હોય, મોરબી, સુરેન્દ્રનગર જેવા વિસ્તારો હોય કે ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારો છે જ્યાં 2024ના ચોમાસા દરમિયાન વરસાદની માત્રા ઓછી હતી, એમાં પણ ધોધમાર વરસાદ આ રાઉન્ડ દરમિયાન પડી શકે છે અને સૌથી મોટો 2024નો સૌથી શક્તિશાળી આ રાઉન્ડ છે એ માનવામાં આવી રહ્યો છે. અને આ રાઉન્ડની અંદર સાર્વત્રિક રીતે આજથી લઈને 27 તારીખ, 25, 26 અને 27 તારીખ એમ 3 દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદ પડશે અને 28, 29 અને 30 ઓગસ્ટ એમ જે 3 દિવસ છે એમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડે તેવી શક્યતાઓ હાલ અમે માની રહ્યા છીએ.
તો ગુજરાતમાં આજે જે છે તે ભારે વરસાદ પડવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. પરેશ ગોસ્વામીએ જેમ કહ્યું તેમ તમારા વિસ્તારમાં પણ કેવો વરસાદ છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.